તો હેલો ગાઈસ, કેમ છો? જો કે તમે બધા મજામાં જ હશો. તમે મને ઓળખતા તો હશો જ, અને ન ઓળખતા હોય તો કાંઈ વાંધો નહીં, ટૂંક સમયમાં જ ઓળખી જશો. આપણે આજે આવી ગયા છીએ નવો બ્લોગ લઈને. એમાં આપણે છે ને આજે કારેલા ઉતારવાનો વારો આવ્યો છે, કેમ કે માણસો આપણી પાસે છે નહીં, હતા એ બધા વયા ગયા છે, એટલે આજે આપણો વારો આવી ગયો છે. અને અહીંયા પવન થોડોક બહુ જ વધારે છે લિમિટ કરતાં પણ, બહુ પવન આવે એટલે સાઉન્ડમાં થોડોક ફેરફાર દેખાશે, એટલે થોડુંક ભોગવી લેજો, કેમ કે આપણી પાસે માઇકની સુવિધા છે નહીં. આપણે કારેલી ઉતારવાનો વારો આવી ગયો છે આજે. એ દાંત નો કઢાવો, કેટલા દાંત કઢાવે છે બોલ. હા જોઈ લે. એ આ હું ચાલુ કર્યું છે હે? આ જો તો જોઈ લે, હાલત ખરાબ કરી નાખી રસ્તાની આખી હાલવાની. આ બધા પાકેલા કારેલા અહીંયા ઘા કરી કરીને હું ચાલુ કર્યું છે આ?
મસ્તી.
મસ્તી મસ્તી ટાઈમ હે.
મસ્તી.
કારેલા મંડો તોડવા હાલો.
તમે શું કરો છો?
વ્લોગ શૂટ ચાલુ હે.
वो blog?
Yes. You interested vlog? Not interested?
Medium.
Medium ऐसा क्या? तो आप कुछ बोलना चाहेंगे इस व्लॉग में?
नहीं, कुछ नहीं।
कुछ नहीं? कुछ भी नहीं? कुछ तो बोलो यार। ये क्या?
करेले।
करेले। वो दूसरा किधर गया?
ઈ મોઢું સાફ કરવા ગયો કારણ કે એના મોઢા ઉપર પાકેલું માર્યું.
अबे साले, मुंह पे पका हुआ करेला मार दिया, किधर गया?
मुंह धोने।
किधर?
अब वो मुझे नहीं पता है।
જો આપણો કારેલીનો માંડવો છે, આ કારેલા તોડવાનું કામ હાલે છે. દેખાતું જશે તમને, ન દેખાતું હોય તો કાંઈ નહીં, ચશ્મા કઢાવી લેજો, કેમ કે આપણી પાસે આઈફોન 15 પ્રો તો છે નહીં તો તમને ઝૂમિંગ કરી કરીને બતાવું. આ જો અહીંયા ચાલુ કરી દીધું છે ખોટે ખોટું. જો તો જોઈ લે, જોઈ લે, દે મારા, દે મારા. વિચારતા છો ને કોણ તું? ભાઈ એ હતા આપણા મામાના પોયરા, એ વેકેશન કરવા આવ્યા છે, પણ એને ખબર નહોતી કાંઈ વેકેશન કરવામાં માણસો વહી ગયા, કારેલા ઉતારવાનો વારો આવી જાય. એટલે આવું બધું કામ હાલ્યા રાખે છે. તો કાંઈ વાંધો નહીં, આપને કારેલા મંડી ઉતારવાના કર બાપા આવશે ને તો કહેશે આ તારું બધું બંધ કરે, આ વિડિયા બીડિયા બધું ખોટે ખોટા આપના ઉપર અત્યારે ગરમ થઈ ગયા છે. એક તો તડકો બહુ છે પાછો, એટલે આપણે મંડી તોડવા, કેમ કે બધા અડધી લાઈનો લઈ લીધી ને આપણે હજી ચાલુ નથી કર્યું. તો કાંઈ વાંધો નહીં, આપણી સાથે જોતા રહ્યો આપનો બ્લોગ આગળ આગળ, તમને મજા જ આવશે. તો આપણે ચાલુ કરી દે અત્યારે તોડવાનું. देखो गाइस, वो गायब हो गया था ना, वो भी मुंह धो के आ रहा है क्योंकि उसके मुंह पे पका हुआ कारेला मारा था, तो मुंह धोने गया था। अब ये दोनों लड़ने लगेंगे। ओ भाई, क्या हुआ रे, किधर चला गया था?
मुंह धोने गया था।
क्यों, क्या हुआ था मुंह पे?
उससे करेला फेंक के मुंह पे मारा। મોઢા એક વાર મોઢા પર માર્યું ને તને મારે.
अभी नो मस्ती, ठीक है?
હવે કામ ઉપર લાગી જાય.
अभी ओनली फोकस फोकस फॉर कारेला।
ફોકસ ફોર કારેલા.
યસ. ચાલુ કરી જ દેવાનો ભાઈબંધ. તડકો હોય ને થોડોક વધારે થઈ ગયો છે. આ તો ભગવાનની દયા છે કે ઉપર આ છાંયો આપી દીધો છે, પણ તો ગરમી બહુ થાય. શું કરે હવે આમાં? ના તો પડાય નહીં કામ કરવાની, નકર આપનો વારો આવી જાય. એટલે આવું બધું કામકાજ હાલે. કારેલા તોડવાનું આવડા આવડા થઈ ગયા છે. માણસો હે નહીં, બધા વયા ગયા. શું કરે, અમારો વારો આવી ગયો. જ્યાં અમે માણસો કામ કરે છે ને, ચડાવાળા ચડાવાળા માણસો કામ કરે છે. चलो गाइस, अभी एक छोटा सा ब्रेक लेंगे क्योंकि इधर अभी सोडा आ चुकी है, तो थोड़ी देर के बाद फिर से उनका काम शुरू करेंगे। सोडा बोड़ा पी के थोड़ा ठंडा हो जाए। धूप कितनी बहुत है, देखो तो यार, બહુ ગરમી થાય.
લે લે, એ ના ના.
કેવી ગરમી થાય છે?
હા, મસ્ત આયલો જાય.
પરસેવો આવેલો જાય. તો હવે સોડા બોડા પી લીધી, તો હવે તો બાકા જીકી ને ફૂલ બાકા જીકી ઉડે તો જા.
બાકી બાવરી એમ.
હા, એમ. તમારું
આપણે ઈ જો ઉડે તો આ કે બાવળી કા.
શું? એમ બાવરિયામાં કા નો થાય તો?
તો કઈ નહીં.
તો ઉડે તો બાવળી કા.
નો ઉડે તો? બાવરિયામાં કા પાકું. સોડા પી લીધી.
પી લીધે.
કેવી ટાટક થાય અંદર?
ગરમી હવે સેજ ઓછી થાય છે.
હે?
ગરમી સેજ હવે ઓછી થાય.
ગરમી સહેજ ઓછી થાય છે એમ ને? બરોબર.
ટાટક.
15 minutes later.
તો મિત્રો, આપણી બ્રેક થઈ ગઈ છે પૂરી અને આપણે પાછું જવાનું છે કારેલા ઉતારવા. બધા જો કે વયા ગયા છે, આપણે જ એક બેઠા છીએ અહીંયા. એટલે આપણે હવે વયા જઈએ કારેલા ઉતારવા. આ જોઈ લ્યો, આપણો કારેલાનો ઢગલો અહીંયા થઈ ગયો છે. તો ગાઈઝ, હવે છેલ્લી લાઈન હતી, પતી ગઈ છે ઓલમોસ્ટ, બરોબર. અને ગરમી ફૂલ થાય છે. આ બધાની હાલત જોઈ લ્યો કેવી થઈ ગઈ છે.
હાવ પતલી, કપડા બપડા બધું બગડી ગયું છે.
આની હાલત જુઓ તમે.
ખંભો તો જો બધો.
ટી શર્ટ વ્હાઈટ જેવું હતું પણ કાળા કલરનું થઈ ગયું છે.
ઘરે જઈને હવે હરખી રીતના નાવું જોઈએ.
કાળું ને કેસરી ટીલકા.
ઘરે જવાનું જ નથી, હજી જબલા ભરવાના બાકી છે.
મતલબ પછી રાતે નાસી ધોસી હરખી રીતના.
હા એમ, તબ તક એસે ही ઘૂમને કા હે. ધ્યાન રાખ,
મોઢું ધોઈ લેવાનું બસ.
કલરફુલ કપડા.
મોટું જોઈ લેવાનું. હાલત જો બધાની થઈ ગઈ છે.
હાલત પતલી થઈ ગઈ, એક તો ગરમી આટલી બધી છે
બપોરનો 1 વાગી ગયો છે,
તો પછી થાય તો ખરી ને.
એટલે બધાની હાલત ખરાબ થઈ ગઈ છે ગરમીની, તડકાની. ફૂલ ગરમી થાય અને ભૂખ લાગી છે જોરદાર હવે.
બધી ઝાપટી.
તો ગાઈસ, ફાઇનલી આપણે હવે બહાર આવી ગયા છીએ અને કારેલા ઓલમોસ્ટ બધા તૂટી ગયા છે અને હાલત બહુ ખરાબ થઈ ગઈ અને ભૂખ લાગી છે જોરદારની, કેમ કે બપોરનો 1 વાગી ગયો છે. હવે આપણે ખાઈ પીને પછી નિરાંતે આના જબલા ભરશી. આપણે ઢગલો જોઈ લ્યો, થોડો ઢગલો થયો છે કારેલાનો, તમે જોઈ શકો છો. આવડો કારેલાનો ઢગલો છે, બરોબર. આ બધાની હાલત ખરાબ થઈ ગઈ છે, જોઈ લ્યો. આ બધાના મોઢા તો જો કેવા થઈ ગયા છે. ઓ વડીલ,
હા.
કેસા મજા આતા હે? થાયકો? કેવો થાયકો?
બીજું તો કઈ નહીં, ભૂખ લાગી.
ભૂખ લાગી છે ને?
ગરમી.
2 hours later.
તો ગાઈસ, આપણું જબલા ભરવાનું કામ ફાઇનલી ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ બાજુ બધા જબલા ભરવાનું કામ હાલે છે. આ ભાઈ અમારે જબલા ચૂકે છે 10-10 કિલોના. પરફેક્ટ માપ થવો જોઈએ હો વડીલ, 10 કિલો પૂરા. એટલે આ બાજુ બધે જબલા ભરવાનું કામ ચાલુ જ છે અને આપણા અહીંયા 50 જબલા પૂરા થઈ ચૂક્યા છે. આ ભાઈ જબલાને ગાંઠું મારે છે આજુબાજુ. તો ભાઈ, ફાઇનલી આપણા કારેલાના જબલા ભરાઈ ગયા છે અને ઓલમોસ્ટ આપણી ગાડી પણ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. તો ટોટલ આપણે 197 કારેલાના જબલા ભર્યા છે 10-10 કિલોવાળા. આપણી ગાડી ભરાઈને રેડી થઈ ગઈ છે. તો રાજકોટ જવા માટે રવાના થવાના છે આપણા કારેલા. તો ગાઈસ, ફાઇનલી આપણી ગાડી હવે નીકળવાની ફૂલે ફૂલ તૈયારીમાં છે. આપણે રોડ ઉપર સાઈડ દેવા આવી ગયા છીએ કે કાંઈ આવતું સાધન બાધન આવતું છે નહીં તો આપણે સાઈડ દઈ દઈએ રાખ, તો કાંઈ આવતું છે નહીં, બરોબર. આપણી ગાડી બસ નીકળવા માટે ફૂલે ફૂલ તૈયારીમાં છે ગાડી નીકળવાની. તમે જોઈ શકો છો, તૈયાર ઊભી છે. જે આપણી ગાડી આવી ગઈ છે મોરે મોરો રાજકોટ જવા માટે રવાના. તો તમે જોઈ શકો છો, આપણા 197 જબલા ગાડીમાં ભરાઈ ગયા છે ગાડીમાં આપણી. તો બસ મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી જ. હવે આપણે મળશું આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો લાઈક કરો, ફોલો કરો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને thank you so much આપણો વ્લોગ જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.